નમસ્કાર મિત્રો, આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને હવે જેલની બહાર આવવાને ખાલી ખાલી ત્રણ દિવસ જ બાકી છે. કેમ કે આઠ સપ્ટેમ્બરના રોજ આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવવાના છે. એ તો ખુશી છે જ બધાને, પણ એ વાતનું પણ દુઃખ છે કે આપણા ધારાસભ્ય ત્રણ તારીખ એટલે કે ત્રણ દિવસ તો જેલની બહાર આવશે, પણ જે અગિયાર તારીખના તેમની સુનાવણી છે ત્યારે તેમના જામીન મંજૂર થશે કે નહીં થાય, કે શું થશે ને શું નહીં થાય એ હજી સુધી કોઈ પણ માહિતી નથી કે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવશે કે વળી બીજેપી સરકાર કંઈક ને કંઈક નવું ગોઠવી નાખશે. તો મિત્રો, તમને શું લાગે છે કે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવશે કે વળી કોઈ તેમને અડચણરૂપ બનવા માટે આવી જશે? મિત્રો, તમને શું લાગે છે તે તમે જરૂર કોમેન્ટ કરજો અને જો તમે આપણી ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ચૈતરભાઈ વસાવા અગિયાર તારીખના જેલની બહાર આવવાના છે જ, એ તો સો ટકા ફાઇનલ લાગે છે, કેમ કે આ વખતનો માહોલ પણ એવો જ છે કે ચૈતરભાઈ વસાવા સો ટકા જેલની બહાર આવશે અને કદાચ કોઈ કારણો કે કોઈ સંજોગો સહિત કે ચૈતરભાઈ વસાવા જેલની બહાર નહીં આવી શકે તો આદિવાસી સમાજ તો ગુસ્સે થવાનો જ છે સરકાર ઉપર, પણ બીજા બધા યુવાનો કે બીજા બધા સમાજે સરકાર પર ગુસ્સો નીકાળશે. તો મિત્રો, તમને શું લાગે છે તે તમે જરૂર કોમેન્ટ કરજો અને આપણા વિડીયો જો તમને સારા લાગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો.